નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. પોરબંદરમાં હજુ પણ પાણી નથી ઓસર્યા. સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા પીડિત લોકો માટે ભોજન વ્યવસ્થા કરવામાં આવી. અમરેલીના જાફરાબાદ પંથકમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દેશી દારૂ ઝડપી લીધો. રાજકોટમાં આગ લાગવાના બનાવો વધ્યા. ધર્મેન્દ્ર રોડ પર પરિમલ હેન્ડીક્રાફ્ટના ત્રીજા માળે આગ લાગવાની ઘટના બની. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. સાયબર પોલીસ દ્વારા ફ્રોડથી બચવા લોકોને અપીલ કરાઈ. સમગ્ર ગુજરાતમાં જ્યારે લોકો ફ્રોડનો ભોગ બની રહ્યા છે, ત્યારે અમરેલી જિલ્લા સાયબર પોલીસ દ્વારા સમગ્ર અમરેલીની જનતા સોશિયલ મીડિયા દ્વારા જાહેરાત કરીને લોકોને અપીલ કરાઈ છે ફ્રોડથી બચવા માટે. અહેવાલ જિગ્નેશ ગડથિયા.